ગુજરાતી motivational story. એક ગામમાં રાકેશ નામનો એક યુવાન રહેતો હતો. તે ખૂબ જ મહેનત કરી પોતાની નોકરીમાં સફળ થવા માંગતો હતો, પણ વારંવાર નિષ્ફળ થતો. એના મિત્રોએ હંમેશા એની મજાક ઉડાવી, પણ રાકેશે હાર માની નહીં. એક દિવસ તે એક વિદ્વાન ગુરુને મળવા ગયો અને પોતાના જીવનની મુશ્કેલીઓ વિશે વાત કરી. ગુરુએ એને એક કાચનું ગ્લાસ અને પાણી આપ્યું અને કહ્યું, "આ ગ્લાસમાં પાણી ભરીને જમીન પર મૂકી દો." રાકેશે એમ કર્યું. ગુરુએ પછી પૂછ્યું, "હવે આ ગ્લાસને હલાવો, શું થાય છે?" રાકેશે કહ્યું, "પાણી હલાય છે, પણ ગ્લાસ ત્યાં જ છે." ગુરુએ સ્મિત કરી કહ્યું, "તમે પણ એ જ કરો. સંજોગો હંમેશા હલતા રહે છે. પણ જો તમે મજબૂતીથી ઊભા રહેશો, તો તમારું ધ્યેય પ્રાપ્ત કરી શકશો." રાકેશને સમજાઈ ગયું, મહેનત અને સ્થિરતા સફળતાની ચાવી છે. એ દિવસ પછી તેણે ધીરજ અને સતત પ્રયત્નો કરીને એક મોટી કંપનીમાં મેનેજર તરીકે નોકરી મેળવી. શીખ: સફળતા માત્ર બુદ્ધિથી નહીં, પણ ધીરજ અને નિયમિત પ્રયત્નોથી મળે છે. હાર ના માનો, હંમેશા આગળ વધતા રહો.